સમાચારમાં આગળ વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના વાવ-થરાદ વિસ્તારમાં શિક્ષકોની ઘટતી સંખ્યા અને શાળાઓમાં જરૂરી ભૌતિક સુવિધાઓના અભાવે વિદ્યાર્થીઓના ભવિષ્ય ઉપર સંકટ ઊભું થયું છે અને જેને લઈને બનાસકાંઠા જિલ્લાના દલિત સંગઠન દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે સંગઠને સેમ્પલ સર્વે દ્વારા ખામી દર્શાવી અને 3 મહિના અંદર સમસ્યા ન ઉકેલાય તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે શિક્ષણ તંત્રના જવાબદારી ભર્યા નિર્ણયો માટે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે.
આજે અમે પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક આ જ્યાં પણ શિક્ષકોની ઘટ છે ત્યાં શિક્ષકોની ઘટ પૂર્ણ કરે. હમણાં 17 તારીખે, આ 17 તારીખે શિક્ષકોની ઘટ કરવામાં પૂર્ણ કરવા માટે એ લોકોએ પ્રયાસ કર્યો પણ પૂર્ણ કરી શક્યા નથી. તો આજે અમે જિલ્લા શિક્ષણ અધિકારીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ઘટ પૂર્ણ કરી અને આ શૈક્ષણિક કાર્યક્રમને સક્ષમ બનાવે, નહીંતર અમે 3 મહિનાનો અલ્ટિમેટ આપીએ છીએ. જો 3 મહિનામાં જો આ કાર્ય નહીં થાય તો ઉગ્ર આંદોલન કરી અને બનાસકાંઠા જિલ્લાના તમામે તમામ એસએમસી સમિતિના સભ્યો અને વાલીઓ આવી અને અમે ઉગ્ર આંદોલન કરીશું. જય ભીમ, જય ભારત.
મારું નામ વિમળાબેન વેણ. બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન દ્વારા તાજેતરમાં વાવ અને થરાદ તાલુકાના ટોટલ 50 ગામોનું શાળાકીય સર્વે કરવામાં આવ્યું છે. તેમાં ખૂબ જ કફોડી અને ખરાબ હાલત જોવા મળેલ છે. ખાસ કરીને શિક્ષકોને ભૌતિક સુવિધાની ઘટ જોવા મળી છે. બાળકો વૃક્ષ નીચે ભણવા માટે મજબૂર થયા છે. જો આની આ હાલત રહેશે તો બાળકોના ભવિષ્યનું શું અને તેનું જવાબદાર કોણ? જે માટે કરીને અત્યારે અમે જિલ્લા પંચાયતે આવેદનપત્ર આપવામાં આવે છે. જો આ સ્થિતિ 3 મહિનાની અંદર સુધારવામાં નહીં આવે તો તમામ વાલીઓ સાથે રહીને આંદોલન કરવામાં આવશે. જય ભીમ.
આજે અમે